વેસ્ટ બંગાળનો ગુમ યુવાન 4 વર્ષ પછી ઘરે પહોંચતા પરિવારમાં ખુશી છવાઈ હતી. વેસ્ટ બંગાળના મહેજાપુર વિસ્તારનો યુવાન શેખ અમીરુલ અરી, ઉંમર વર્ષ 27, ગુમ થતા પરિવારજનોએ તેને શોધવા રાત દિવસ એક કર્યા હતા. આખરે તે રખડતો ભટકતો સોમનાથના નિરાધારનો આધાર આશ્રમમાં પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેને ખૂબ જ સારી સરભરા સાથે સેવા કરી હતી. માનવજ્યોત સંસ્થા ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સોમનાથ આશ્રમેથી ભુજ શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે લઈ આવ્યા. વેસ્ટ બંગાળ પોલીસ ખૂબ જ મદદરૂપ બનતા તેનું ઘર અને પરિવાર શોધવામાં સફળતા મળી. તેના પિતા મૃત્યુ પામ્યા હોવાથી તેના ભાઈ તેને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. 4 વર્ષ પછી પરિવારની ગુમ વ્યક્તિ મળી આવતા પરિવારજનોએ ખુશી વ્યક્ત કરી હતી.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.